જામનગરના ધ્રોલમાં મેઘો મહેરબાન થયો હશે. બફારા બાદ વરસાદનું આગમન થયું. 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પડતા રોડ પર પાણી ભરાયા હતા. જોડિયા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. તેમજ ધ્રોલ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા હતા. વડોદરામાં અડધો કલાકમાં જ એકાદ ઇંચ વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા. શહેરના નીચાણવાળા વિસ્તારો એવા એમજી રોડ, ચોખંડી, નવા બજાર જેવા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો મચ્છીપીઠ વિસ્તારમાં દુકાનમાં પાણી ઘૂસ્યા હતા. જ્યારે ખંડેરાવ માર્કેટ, નવાપુરા, દાંડિયા બજારમાં પાણી ભરાતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા. તો વડોદરામાં પણ સમી સાંજે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. શહેરના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ વરસ્યો. રાવપુરામાં વરસાદી પાણી ભરાયા. દુકાનોમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો.
શિખરના ખાંચાના નાકે મચ્છી પીઠની સામે આ બધા દુકાનોવાળા હેરાન થઈ જાય છે અને પાણી ઉતરતું નથી સાહેબ. થોડા વરસાદમાં એકદમ પાણી ભરાઈ જાય છે દુકાનોમાં અને બહુ દુકાનોમાં તકલીફ પડે છે.
આજે કેટલું ભરાઈ ગયું પાણી?
આજે ઓછામાં ઓછા અમારે 8થી 10 ઇંચ દુકાનમાં પાણી આવી ગયો હતો અને સાફ કરવામાં બહુ તકલીફ પડે છે અને માલ.